નમસ્કાર મિત્રો, તો આ જે છે એ કમરકનો છોડ છે અને કમરકનો જે છોડ છે એ હાઇબ્રિડ છે કે દેશી છે એ કઈ રીતે તપાસી શકાય એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર હું આપીશ. તો મિત્રો, કમરકનો જે છોડ છે એને ત્રણ રીતે તપાસી શકાય કે એ હાઇબ્રિડ છે કે નહીં. તો મિત્રો, સૌથી પહેલી રીત જે છે એ આ કલમ છે. તો મિત્રો, આ રીતથી તપાસી શકાય કે હાઇબ્રિડ છે કે નહીં. મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ હાઇબ્રિડ કલમનો છોડ છે. અત્યારે આની પર ફ્રૂટ આવી ગયા છે કમરકના છોડ ઉપર. આ એની કલમ છે અને આ જે કલમ છે એ એની પ્રથમ રીત છે હાઇબ્રિડ છે કે નહીં એની તપાસવાની. બીજી રીત મિત્રો, નાનકડો છોડ હોય અને ફળ આવે તો એ હાઇબ્રિડ કહી શકાય, એ ગ્રાફ્ટિંગવાળો કહી શકાય, એ કલમવાળો કહી શકાય. તો મિત્રો, આ ત્રીજી રીત, બીજી રીત છે. હવે મિત્રો, હું તમને ત્રીજી રીત કહીશ. તો મિત્રો, કમરક એક એવો છોડ છે, લજામણી પછી જો કોઈને કોઈ છોડને અડવામાં આવે અને એના જો પાન બંધ થતા હોય તો એવો એકમાત્ર બીજો છોડ છે જેના અડવાથી જ, ખાલી ટચ કરવાથી જ એના જે પાન છે એ બંધ થઈ જતા હોય છે. તો મિત્રો, કમરક જો હાઇબ્રિડ હોય તો એના જે પાન હોય એને તમે અડો તો એના પાન બંધ થઈ જતા હોય છે. તો મિત્રો, આ કમરક હાઇબ્રિડ છે અને મિત્રો, જો એના અડવામાં આવે તો જો ધીરે ધીરે એના પત્તા આમ બંધ થઈ જશે. આપણે જો અડીએ, જો આ બધા જ પત્તા હવે બંધ થઈ ગયા. મિત્રો, આ લાઈવ છે. આવી રીતે જ્યારે પણ તમે જો હાઇબ્રિડ પ્લાન્ટ્સને અડો છો તો એના જે પત્તા હોય એ લજામણીના પત્તાની જેમ આમ બંધ થઈ જશે, એટલે કે થોડા આમ શરમાઈ જશે, ચીમડાઈ ગયેલા જેવા થઈ જશે. તો મિત્રો, આ એની ત્રીજી રીત છે. મિત્રો, આ જે ત્રીજી રીત છે એ પણ આપ જોઈ રહ્યા છો. જુઓ, બધા પત્તા જે કમ્પ્લીટ હતા એકદમ એ અત્યારે ચીમડાઈ ગયા છે. તો મિત્રો, આ ત્રીજી રીત છે. આ હવે આના પાન છે એ ચીમડાઈ જશે. જોજો, અત્યારે આપણે અડ્યા ને એટલે જો.